Dwarka માં શ્રીકૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. દ્વારકામાં સત્કાર સમારોહ અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. વિવિધ સમાજના આગેવાનો દ્વારા શ્રીકૃષ્ણ રૂક્ષ્મણીજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દ્વારકાધીશ મંદિરથી ભદ્રકાળી ચોક, હાથીગેટ, રબારી ચોક, રૂક્ષ્મણી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. માધવપુરના માંડવીથી જાદવકાળની જાન દ્વારકા પહોંચી હતી. દ્વારકામાં લગ્ન કર્યા બાદ શહેરીજનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. શોભાયાત્રામાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા પણ સામેલ થયા હતા.
દ્વારકા જિલ્લામાં, જ્યાં દ્વારકા જિલ્લાની એન્ટ્રી સેવા ગાંધવી ગામથી લઈ અને અનેક જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં ભાવિકોએ ભગવાન દ્વારકાધીશ અને મા રૂક્ષ્મણીજીનું આ રથયાત્રાનું સ્વાગત કર્યું. દ્વારકામાં જ્યારે હાથીગેટથી શરૂ થયું ત્યારથી પૂરા દ્વારકા નગરમાં અનેક સમાજો દ્વારા, અનેક એસોસિએશનો અને અલગ અલગ જગ્યાઓ ઉપર પણ ભવ્યથી ભવ્ય ભગવાન દ્વારકાધીશ મા રૂક્ષ્મણીજીનું જે વિવાહ પછી આજે સમાપનનો દિવસ છે અહીંયા, તો એમાં ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે એક અનેરો ઉત્સાહ દ્વારકા નગરીમાં જોવા મળતો હતો. હમણાં જ આ શોભાયાત્રા છે મા રૂક્ષ્મણીજીના મંદિરે પૂર્ણ કરવામાં આવી છે અને હવે હમણાં સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે એ શરૂ થવાનો છે.
ચૈત્ર સુદ અગિયારસનો દિવસ એટલે માતા રૂક્ષ્મણી અને જગતપિતા દ્વારકાધીશ એમનો વિવાહનો દિવસ છે. દર વર્ષની જેમ ભગવાન દ્વારકાધીશના વિવાહ દ્વારકાની અંદર ધામધૂમથી ખૂબ જ મોટા પાયે મનાવવામાં આવે છે. ખાસ કરીને માધુપુર ઘેડ એટલે પોરબંદર અને સોમનાથની વચ્ચે જે માધુપુર છે, એ માધુપુરની અંદર માતા રૂક્ષ્મણીના વિવાહની જે આખું આયોજન થાય છે.